ગુડ મોર્નિંગ પપ્પા, હું કોલેજ જાઉં છું.
સારું બેટા, બાઈક ધીમે ચલાવજે.
વોટ એવર પપ્પા.
બેટા, હેલ્મેટ પહેરતો જજે.
એ ઉભો રે, ક્યાં ભાગે છે?
હા, બોલો સાહેબ, શું થયું?
લા ભાઈ, હેલ્મેટ કઈ છે તારું?
એ તો ઉતાવળમાં ઘરે રહી ગયું.
ચલો, 200 રૂપિયા દંડ ભરો.
અરે અરે, ઉભા રહો, હું પત્રકારનો દીકરો છું, હું મારા પપ્પા સાથે તમારી વાત કરાવું.
સારું, લાય વાત કરાય.
હેલો પપ્પા, મને પોલીસ વાળાએ પકડ્યો છે, હેલ્મેટ નથી પહેર્યું ને એટલા માટે.
બેટા, મેં તને કીધું હતું ને હેલ્મેટ પહેરવાનું.
હા, તો તમે એમની સાથે વાત કરો ને, લો.
હલો, હા, તમે કોણ બોલો છો? તમે પત્રકાર છો?
હા, હું ક્રાઇમ રિપોર્ટર પ્રશાંત દયાલ બોલું છું, પરંતુ તમે મારા દીકરા પાસે પૂરો દંડ વસૂલ કરો.
અરે પણ સાહેબ.
જો તમે નહીં લો તો હું તમારા પર એક્શન લઈશ. બીજા ડોક્યુમેન્ટ્સ પણ ચેક કરો અને ના હોય તો બધાનો મેમો આપો. અને હા, મારી શરમ ભરવાની જરૂર નથી.
લો અતુલભાઈ, ચલ પેલા તારું પીયુસી અને લાયસન્સ મને ફટાફટ બતાવી દે.
અરે પણ એ તો મારી પાસે અત્યારે નથી, પણ એ તો કહો, મારા પપ્પાએ તમને શું કીધું?
એ જ કીધું કે તેની પાસેથી પૂરેપૂરો દંડ વસૂલ કરજો, કેમ કે ભવિષ્યમાં એ પછી આવી ભૂલ ક્યારેય ના કરે. લાવો અતુલભાઈ.